અગર કોઈ સેવાના નામે પૈસા લઈ અને પૈસાની કટકી કરે તો શું કરવું જોઈએ? ગુજરાતની જનતાને બેવકૂફ બનાવે તો શું કરવું જોઈએ? હવે આ હું વાત કરું છું કોઈ એક વ્યક્તિની જે સેવાના નામ પર લોકોને લોકો પાસેથી પૈસા લઈને પૈસાનું શું કરે છે, બધી ડિટેલ, બધી માહિતી મારી પાસે છે. એ કલાકારનું નામ છે નીતિન જાની, જેને ખજૂરના નામથી ઓળખે છે. બીજો
મિત્રો, ફરી એકવાર અત્યારે હાલ ખજૂરભાઈને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. શું તમે માનશો કે ખજૂરભાઈ જે ગુજરાતની અંદર ગરીબોના ઘર બનાવી રહ્યા છે, એમાંથી જે મકાનો બનાવે છે એ પૈસાની કટકી કરી રહ્યા છે, લોકોના પાસેથી પૈસા લૂંટી રહ્યા છે? આ વાત મિત્રો કોઈ પણ વ્યક્તિ નહીં માને. નાના છોકરાને પૂછશો ને તોય એમ જ કહેશે કે ખજૂરભાઈ તો મિત્રો એક ભગવાન જેવા માણસ છે. પણ બે ત્રણ દિવસથી એક આ ભાઈનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હવે આ ભાઈના કહેવું એવું છે કે ખજૂરભાઈ જે ગુજરાતની અંદર ગરીબોના ઘર બનાવી રહ્યા છે અને ગુજરાતની જનતા જે ખજૂરભાઈને એટલું બધું માન સન્માન આપી રહી છે, એમને ભગવાન જેવા માની રહી છે, એ બધી જનતાને ખજૂરભાઈ મૂર્ખ બનાવે છે, ખજૂરભાઈ એક પૈસા લૂંટે છે. મિત્રો, આ કોઈ પણ નહીં માને. આપણે કોઈનાથી વિરોધ નથી, નથી આ ભાઈનાથી વિરોધ. આપણે તો મિત્રો ખજૂરભાઈને માનીએ જ છીએ, કારણ કે ખજૂરભાઈ ગુજરાતની અંદર જનતા માટે શું શું કામો કરે છે, ગરીબ લોકોના ઘર બનાવે છે, એ બધા લોકો જાણે છે. પણ મિત્રો, હવે આ ભાઈએ એવા આક્ષેપો લગાવ્યા છે. આ ભાઈનું કહેવું એવું છે કે ખજૂરભાઈએ દુબઈની અંદર ચાલીસ જેવા ફ્લેટો લીધા છે અને એનું ભાડું મહિને ચાલીસ થી સાઠ લાખ રૂપિયા આવે છે અને એ બધા પૈસા ખજૂરભાઈ જે ગરીબોના ઘર બનાવવાના નામે લૂંટે છે એ બધા અહીંયા ઇન્વેસ્ટ કર્યા છે. અને તો આ ભાઈનો સીધો સીધો જવાબ એવો છે કે ખજૂરભાઈ ગુજરાતની અંદર ઘર બનાવવાના નામે પૈસા લૂંટે છે. મિત્રો, આ હું નથી કહેતો, જે આ ભાઈ સોશિયલ મીડિયામાં બે ત્રણ દિવસથી વાયરલ થઈ રહ્યા છે એ કહી રહ્યા છે. એની પહેલા હું તમને જે એક બીજી ક્લિપ બતાવવા જઈ રહ્યો છું એ ક્લિપ જુઓ. મિત્રો, આપણે કોઈનાથી વિરોધ નથી અને આપણે તો ખજૂરભાઈને માનીએ જ છીએ, કારણ કે ગુજરાતની અંદર તમે રહેતા હશો તો તમે ખરેખર ખજૂરભાઈને સપોર્ટ કરતા હશો. તો આ વિડીયોની અંદર સૌથી પહેલા ખજૂરભાઈ વિશે સારી એવી એક કોમેન્ટ કરો અને શું આ ભાઈએ જે આક્ષેપો લગાવ્યા છે એ સાચા છે કે ખોટા એ પણ કોમેન્ટની અંદર જરૂરથી બતાવજો. એ પહેલા તમે આ વિડીયોની ક્લિપ જુઓ.
હવે નીતિન, તું બધાને એમ કે કે આ જે પૈસામાંથી દુબઈમાં તે હું લીધું છે અને કેટલી પ્રોપર્ટી લીધી છે. ચલો હું જનતા